વાહ ભાઈ વાહ, અડધા વાઘ ન્યાસે ઉભા થઈ રહ્યા છે ને અડધા વાઘ અધર ચડી ગયા છે. વાહ ભાઈ વાહ, ખરેખર એટલી બધી ગરમી છે ને તો તમે નજીક નજીક એમ કે ઉભા થઈ રહ્યા છો ને, એનો જ પ્રેમ છે યાર અમારા માટે, બીજું કોઈ નહીં એમ. શું કેવું વાઘા?
અબે તેરે નામ કા કુત્તા પાલો. હા, એટલે પ્રેમ છે એટલે વિફરેલા વાઘ આટલે આયા છે. હા,
એટલે પણ એમાં ડાયલોગ તો મારવાનો આવતો હતો.
ડાયલોગ એટલે પ્રાંતિજના વિફરેલા વાઘ વાઘ. હા, અવાજ યાર સેટ કરો ને થોડો.
આ માઇક નો અવાજ થોડો કપાય છે.
તાણી હવે કમ્પ્લીટ આવશે ને? હા,
ફોટો બોટો પાડી ગયો બે જણાનો, બરાબર? પછી પબ્લિક ને લેજો, કારણ કે એને કોઈ ગુનો કર્યો નહીં, બરાબર? કઈ ના બાપડા મારી વાટ જોઈ રહ્યા છે, એટલે પબ્લિક હોમ કેમેરો ફેરવી નાખજો એમ. શું કેવું?
હા,
હા, નકે
ઓને છે ને ઓનું ખાલી ડાબડી જેવું મોઢું જ ના બતાવતા એકલું એમ.
એ એ
હા,
આટલા જણા વચ્ચે ધમકી ના આલો, તમને ખબર છે ને પછી મારી આ બંકો હાથોનો છૂટો છે ને ગમે એવા ભમાયા વગર મિલતો નહીં. તાણી
બંકો બંકો હાથનો છૂટો છે ને તો પછી ઓયકણ આપણે એકી થાપે ગોઠિયા ખબર તે આવડે છે એમ.
એટલે એમ નહીં, ભલે તમે સ્કોર્પિયો નો પાવર લઈને ફરતા, બરાબર?
હા,
બાકી બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. આરો જીવતો જાગતો વાઘ જ છે લે. તાણી પછી જો દોયડા વાળું માઇક લીધું, પચાવાળી પીધો એટલે તમારું હોય એ ખોઈ લો. શું કેવું? તાણી પછી એ પચાસ રૂપિયાનો ડોન છે ને આટલેથી પેલા ઉઠી હોય, બાકી આ બંકો તો યા લોબન લોબન ઉઠી ચાલે લે.
એક જ વાત કરું કે અમે અમે જો ખાલી પટાવાળી પીને આવતો હોય ને તો અમે સાઈડમાં થઈ જાય, સાઈડમાં અડકે તો પેલો બાટલે તો તો અમને બોલશે. એટલે ઈ ખાલી પચાસ.
આ એટલે એવું જ હોય. એટલે યાર દારૂડિયું છે, જવા દે ને, ખોટું હમણે ભમાવવું પડશે હમણે. અન ભમાય ભમાય દારૂડિયાને શું ભમાવે લે? એટલે હોમે મળદ હોય ને મળદ.